રેલવે દ્વારા મુસાફરોને ટિકિટનું ભાડું ચૂકવવા માટે QR કોડ ડિજિટલ માધ્યમની સુવિધા આપવામાં આવી રહી છે. વડોદરા રેલવે ડિવિઝન દ્વારા ડિજિટલ ઇન્ડિયાનું સ્વપ્ન વધુ મજબૂત બનાવવા માટે QR કોડ થકી પેમેન્ટ કરી શકાય તેવી આધુનિક સુવિધા મુસાફરોને આપવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. રેલવે ડિવિઝન અંતર્ગત આવતા 72 સ્ટેશનો પર આ કામ પ્રગતિ હેઠળ હોવાનું સૂત્રોએ જણાવ્યું છે. આમ થવાથી માત્ર સ્કેન કરીને ટિકિટ ભાડાની ચૂકવણી કરી શકાશે. દેશના વડાપ્રધાનના ડિજિટલ ઇન્ડિયાના વિઝનને અનુરૂપ અને રેલવે બોર્ડના નિર્દેશ પર પશ્ચિમ રેલવે ડિવિઝન પેમેન્ટ પદ્ધતિનો ઉપયોગ કરીને કેશલેસ વ્યવહારને પ્રોત્સાહન આપવા અને તેના મુસાફરોને સરળ અને વધુ સક્ષમ સેવા સુનિશ્ચિત કરવા માટે સતત પ્રયાસો કરી રહી છે. આ દિશામાં આગળ વધતા વડોદરા ડિવિઝનના ઓનલાઈન પેમેન્ટ વિકલ્પોની સુવિધા આપવા માટે તમામ કાઉન્ટરો પર QR કોડ ડિવાઇસ ઇન્સ્ટોલ કરવાનું કામ ચાલી રહ્યું છે. રેલવે દ્વારા મુસાફરોને ટિકિટનું ભાડું ચૂકવવા માટે QR કોડ ડિજિટલ માધ્યમની સુવિધા આપવામાં આવી રહી છે. આ નવી પહેલ અંતર્ગત વડોદરા ડિવિઝનના 72 સ્ટેશનના તમામ અનરિઝર્વ્ડ ટિકિટ કાઉન્ટર પર QR કોડ દ્વારા રેલ ટિકિટ માટે ચૂકવણી સુવિધાઓની ઉપલબ્ધ કરાવવાની કામગીરી કરવામાં આવી રહી છે. તો બીજી બાજુ હાલમાં PRS કાઉન્ટર્સ પર આ QR કોડ ઉપકરણોનું ઇન્સ્ટોલેશન કાર્ય પ્રગતિ હેઠળ છે. રેલવે મુસાફરોને હવે ટિકિટનું ભાડું ચૂકવવા માટે UTS mobile app, ATVM, POS અને UPI જેવા વિવિધ ડિજિટલ પેમેન્ટ વિકલ્પો ઉપલબ્ધ છે. આ પ્રકારની ડિજિટલ પેમેન્ટ સિસ્ટમને વધુ ઉપયોગી અને સુલભ બનાવવાના હેતુથી વડોદરા ડિવિઝનમાં તેના વિસ્તાર કરવામાં આવ્યો છે. વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.